દારૂબંધીના કાયદા બાદ પણ ગુજરાતભરમાં પોલીસ કરોડો રૂપિયાનો દારૂ જપ્ત કરે છે અને કેસ કરે છે. આ દારૂનો નાશ કરવામાં આવે છે. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની ખેપ મારનાર, વેચાણ કરનાર લોકો ઉપર કેસ કરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. આ વખતે ઝોન ચારના છ પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વીસ મહિનામાં ઝોન ચાર વિસ્તારમાં કુલ છેતાલીસ હજાર બસો ત્રણ વિદેશી દારૂની બોટલ જપ્ત કરવામાં આવી હતી અને આ દારૂની બોટલને માત્ર દસ મિનિટમાં રોલ ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. દશાંશ આઠ પાંચ લાખથી પણ વધુ કિંમતના દારૂના મુદ્દામાલનો આજે નાશ કર્યો. પોલીસે પંચાસી લાખથી પણ વધુ કિંમતના દારૂના મુદ્દામાલનો આજે નાશ કર્યો છે. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ઝોન ચારમાં આવનાર છ પોલીસ મથક પાંડેસરા, ઉમરા, વેસુ, ખટોદરા, અઠવા અને અલથાણમાં જપ્ત કરાયેલ દારૂની બોટલનો આજે નાશ કરાયો હતો. સુરત ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ સુરત શહેરના ઝોન ચારમાં આવેલા છ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા ગેરકાયદેસર દારૂની બોટલોને આજે નષ્ટ કરવામાં આવી છે. મામલતદાર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ગણતરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે પ્રક્રિયા હાથ ધરાઈ છે.
जी सर, जोन फोर विस्तार में दारू नाश करने का है, कितना टोटल होगा और किस तरह से कार्रवाई?
टोटली जोन फोर विस्तार की छियालीस हज़ार दो सौ तीन बोटल्स हैं और पिचासी लाख रुपए का टोटल मुद्दा माल है जिसका आज नाश किया जा रहा है। Thank you.
कौन से कौन से पुलिस स्टेशन विस्तार में?
ये अठवा, उमरा, वेसू, अल्थान, खटोदरा और पांडेसरा छह पुलिस स्टेशन का है। तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी प्रांत साहब हैं, मामलादार श्री हैं, सारे सारे पीआई जेसीपीज हैं, इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है। इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा। Thank you.